મહેસાણાના વડનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાટકેશ્વર મંદિરના લાઇટ એન્ડ શો સાઉન્ડ, સુવર્ણ શિખર તેમજ યજ્ઞશાળાનું લોકાર્પણ કર્યું હતું. હાટકેશ્વર મંદિરના દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓ મંદિરના પૌરાણિક ઇતિહાસને સુપેરે જાણી શકે તે હેતુથી ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા રૂપિયા પાંચ પૂર્ણાંક ત્રેપન કરોડના ખર્ચે અદ્યતન લાઇટ એન્ડ સાઉન્ડ શોનું નિર્માણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે જણાવ્યું હતું કે પુરાતત્વીય મ્યુઝિયમ, કીર્તિ તોરણ, શર્મિષ્ઠા તળાવ, તાનારીરી પાર્ક, બુદ્ધિસ્ટ મોનેસ્ટ્રી અને થીમ પાર્ક જેવી વિરાસતોને પરિણામે વડનગર દેશ અને દુનિયાના પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ વર્ષે છ લાખ જેટલા લોકો વડનગરની મુલાકાત લઈને આ નગરના ઐતિહાસિક અને પૌરાણિક મહત્વથી પરિચિત થયા છે.
વડાપ્રધાનશ્રીએ આપેલા વિકાસ પણ વિરાસત પણ મંત્રને સાર્થક થયો છે. વડનગર એટલે ભવ્ય નગરી, દિવ્ય નગરી અને સદીઓથી અડીખમ અડગ નગરી. વડનગરની પ્રાચીનતા, ધાર્મિકતાનું ચેતનવંતું ધામ છે. રાજ્યના પવિત્ર યાત્રાધામો અગત્યનું સ્થાન આ હાટકેશ્વર મંદિર ધરાવે છે. આ મંદિર પરિસરમાં યાત્રાળુ સુવિધાના અંદાજે સવા ચાર કરોડ રૂપિયાના કામો યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અગાઉ કરવામાં આવ્યા છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબની વતન ભૂમિમાં બિરાજમાન હાટકેશ્વર દાદાના ચરણોમાં કુલ અંદાજે બાર કરોડ રૂપિયાના વિકાસ કામોની આજે ભેટ ધરી છે.